જય માં મોગલ મિત્રો, આશા કરું છું કે બધા મજામાં છો. હું પણ મજામાં છું. તો મસ્ત મજાની રાત પડી ગઈ છે ને વાગી જશે અત્યારે લગભગ 9. અને પાછું ગાડી લઈને આજ ડે 2 છે ગણપતિ બપ્પાનો, તો આજે પાછું આપણે જવાનું છે ગામમાં. અને આપણે આકાશભાઈ આવવાના છે આજે, કેમ કે આ બધા તો અહીં બેઠા છે. કોને ખબર ડીજે શાંત છે, ટીડિયા વાગતા નથી, શાંત છે. હે વાગશે ને તો વાંધો નહીં. તો આપણે ગાડી લઈને જવાનું છે આજે ગણપતિ બાપાના દર્શન કરવા. ડે 2 છે તો જવું જ પડે જ છે. અને આ શર્ટ છે ને નાઇટ ડ્રેસનો શર્ટ છે. શર્ટ કપડાં બીજા બધા બ્લોગમાં આવી ગયા છે. મેં કીધું કાંઈક નવું કરવું છે. નાઇટ ડ્રેસનો કપડાં છે ને શર્ટ પહેરી લીધો એનો. ચાલે મસ્ત મજા. હું જમી લીધું એટલે બધા આજે શું કહેવાય, ઋષિ પૂનમ રહ્યો છું ને તે ફરાર કરવો પડે. આમાં એકટાણું ન હોય, સોમવારમાં એકટાણું આવતું, આમાં એકટાણું નથી આવતું. હેરાન થઈ જાય ભાઈ સૂકી ભાજીને ખીર ખાઈ ખાઈને. તો ચાલો ફટાફટ જઈએ આપણે. ગાડી તૈયાર છે આપણી. સીટ બીટ નાખવી નથી, કેમ કે મારા કે સીમમાં ગાડી કે શું હાકી નાખવી સીટ ખોટી. તો ચાલે આમના ભાઈ હાલે. આપણે કે મહેમાન આવ્યા છે તો મહેમાન ગંદે બેઠા છે. મેં કીધું બેહો બેહો, હું આગળ આવું, હું કરી છટકી જવાનું છે આપણે. તો ચાલો પેલા આકાશભાઈ ઘર પાસે આવી, પછી ત્યાં આપણે ડાયરેક્ટ મળીએ. તો મિત્રો આપણે આકાશભાઈ મળી ગયા છે. આકાશભાઈને મેં ફાઇટ કે વેલા બોલાવ્યા હતા, પણ દર વખતની જેમ હું નહીં આવું કે ગાડી લઈને લેવા જવા પડ્યા. કેમ છે આકાશભાઈ, મજામાં ભાઈ?
હા ભાઈ મજામાં હો ભાઈ. તમારે કેમ છે?
તમે હમણાં કાંઈક એમ નહીં, તમે હમણાં કાંઈક 24 કલાકનું એક ચેલેન્જ બનાવો.
હા એ હજી કાલનો જ છે, અપલોડ થઈ ગયો હોતે તાત્કાલિક.
હું એને કે મેં મતલબ કીધું, મેં તારે આવું છે તારી કે મારી કે નીંદર આવે છે ને મારે આવું નથી કે મેં કેમ કે 24 કલાકનો વિડીયો બનાવ્યો ને તો નથી, અમે વિડીયો જોઈ નાખ્યો ને 24 કલાકનો ચેલેન્જ બનાવ્યો જંગલમાં.
હા એ તો મને ખબર છે, હા એ મને ખબર છે.
એ લોકેશન ક્યાંનું છે આપણે? હાલો પર ત્યાં જઈએ
લોકેશન આમ સોસાયટી બાજુ જ છે આપણે, બહુ મજા આવે છે. આપણે ચેલેન્જ કરીએ.
તો આપણે ત્યાં મને વિચાર છે 24 કલાકનો ચેલેન્જ એકાદો હું બનાવું, અનુભવ કરું, કેવી બીક લાગે છે.
ના બનાવીએ, હા કરીએ, હા જોઈએ ને. અત્યારે આપણે હવે સદભાવનામાં જવાનું છે ને, ધીમે ધીમે બાકાશી બોલાવીએ,
હા હા, નહીં નાની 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 બાકાજી કે બોલાવે ઢીલી ઢીલી.
ઢીલી ઢીલી. હા ઢીલી ઢીલી.
આપણે જવાનું છે આજ પાછું ડે 2 છે એટલે આ ગણપતિ બાપાના દર્શન કરવા સાવરકુંડલામાં આપણે ચેલેન્જ લીધો છે ને કે નવે 9 દિવસ વરસાદ હશે નહીં હોય ગમે હશે આપણે દર્શન કરાવવાના છે.
હા
એ લોકો બંધ કરીને ત્યારે આપણે આવવાનું, બસ ચાર લગી તમને દર્શન કરાવવાનું છે, ફાઇનલ છે.
દર્શન કરવાના છે, હારા હારા આપણે રિએક્શન લેવાના છે. કોણ આપણા સબસ્ક્રાઈબર કઈ મળે છે એ પણ જોવાનું છે. કેવું મસ્ત મજાનું આજ શું ડેકોરેશન શું છે આજ ખબર છે કઈ?
આ ડેકોરેશન કાંઈ ખબર છે નહીં, ત્યાં જઈને તમને બતાવી કેમ કે મને આ બીજો દિવસ છે ત્યાં જવી પછી ખબર પડે.
આજ ડે 2 બીજો દિવસ છે ને આજ, હવે ત્યાં જઈએ તો ખબર પડે.
અને તમને એક વાત કહી દઉં મિત્રો, આકાશભાઈને લગભગ 40 કે જ કમ્પ્લીટ કરી લીધા છે ભાઈ, કોંગ્રેચ્યુલેશન.
હા ભાઈ thank you, thank you ભાઈ.
40K complete કર્યા હો ભાઈ આજે, અને બહુ સારું કહેવાય એને એટલી મહેનત કરે છે એ 40K complete થઈ ગયા છે. અને મિત્રો અહીંયા તમને એક વાત કહું, આપણે આમ જવું હોય ને એટલે ફાટક કોઈ દી ખુલ્લી ન હોય, ગમે ત્યારે આવો ફાટક બંધ જ હોય ભાઈ, હદ કહેવાય હદ.
હવે એક કામ કર્યું, હવે પેલા
એને હું આપણી યાર દુશ્મની હોય કોને ખબર.
અલગ જ વિચાર છે અમારે ફાટક આરે.
કઈ હું હવે
અમને મેં કોને કોઈ અલગ જ દુશ્મની બધાને મારે નહીં, જ્યારે હોય ત્યારે બંધ.
જ્યારે આવી ત્યારે બંધ હોય.
તો આપણે હવે પેલા છે ને એક કામ કર્યું, જેસરડા જતા આવી પેલા.
કઈ હું કાંઈ વાંધો આવે ને.
તો જેસરડા દર્શન કરી લઈએ ગણપતિ બાપાના, પછી આપણે ગામમાં જઈએ. સદગુરુ ને એ અમને કોને સહજ ભાવના, મને સદગુરુ યાદ રહી જાય, કોને ખબર હોય શું થાય.
સદભાવના. હા, હવે મારે હવે
તો ચાલો પેલા આપણે જેસરડા ગીત વાગે છે, તમને કઈ અવાજ આવતો હોય તો જેસર વાળા પણ અહીંયાથી આપણે અંદર આવીને તો અહીંયા દર્શન કરી લઈએ પેલા.
હા, અને સીન ત્યાં આપણે ગણપતિ દાદાના દર્શન થાય એમાં કાંઈ સીન આવે તો થોડો ઘણો અવાજ મ્યુટ હોય તો એડજસ્ટ કરી લેજો, કેમ કે કોપીરાઇટ આવવાની શક્યતા રહે એ માટે.
હાલો તો અહીંયા કાલ ચાર કોપી આવી.
ચાર ઓછામાં ઓછી ચાર.
એમાં હું છે એક વિડીયોમાં મિત્રો એક જોયો છે ને, ખબર છે કે મ્યુટ થઈ ગયું હતું, ત્યાં કોપી ચાર આવી હતી.
હા, ઓહો,
એક કાઢું એક આવે, એક કાઢું એક આવે, એક કાઢું એક આવે. કાલ બહુ હેરાન થઈ ગયો, ચેકિંગમાં નકરો હતો.
એટલે આજ એવું લાગે ને તો મ્યુટ કરી દેવાનું છે.
હા તો એ કરશું, હાલો નકર કામ કરશું આપણે આગેથી ક્લિપ લઈ લેવું અને ત્યાં આજુબાજુ સિનેમેટિક સીન લઈ લેવું, તો તમને હું મ્યુઝિક આવે, બેકગ્રાઉન્ડ મ્યુઝિક વાગે, નકર બેકગ્રાઉન્ડ મ્યુઝિક એનો ચાન્સ છે, કેમ કે અપલોડ કરીને કોપીરાઇટ દે, શું કરવું મારે.
આજના વ્લોગમાં એવું રાખશું, વાંધો નહીં. સિનેમેટિક સીન લઈ લેવું.
તો ચલો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, બહુ મજા આવવાની છે. આ ડે 2 છે, તો ચલો ફટાફટ જાવી. ગણપતિ બાપા આપણા વાઇટ જોઈને બેઠા છે કે ક્યારે અમારા ભક્તો આવશે. તો મિત્રો આપણે પહેલા લોકેશને પૂગી ગયા જેસર રોડ. કાલે ગયા તો એ જ લોકેશન છે, પણ આજ કંઈ નવું હોય તો જોઈએ, આપણે જાણવા મળશે આપણે નવું હોય તો. અને આકારભાઈ જવું ને અંદર ભાઈ?
હવે જવાનું છે ને, હાલો હાલો મારી વાંહે હાલો.
હાલો હાલો. તો હવે લાંબો બ્લોગ ન બનાવો, ગાડી આવે છે, બહુ લાંબો બ્લોગ ન બનાવો, તમને ડાયરેક્ટ સિનેમેટિક સીને બતાવે, કેમ કે અહીંયા કોપીરાઇટ આવવાની બીક રહી પહેલાં તો. તો મિત્રો તમે ગણપતિ બાપાના દર્શન કરી લીધા છે, અમે પણ કરી લીધા બે, તો મજા આવી ના આકાશભાઈ?
અરે મજા આવી ગઈ.
અમે મસાલો ખાધો ને પ્રસાદ નથી લીધી, કેમ કે મસાલો ખાધો પ્રસાદ ક્યાં નથી. તો હવે આપણે ડાયરેક્ટ આવી બીજા લોકેશને, અને અત્યારે ઊભા છે ફાઇટ કે જેસર રોડની બીજી ફાટક છે. તમને મતલબ ઓલી પહેલી ફાટક પહેલાં ઊભા હતા ને પેલી ને આ બીજી ફાટક. તો હવે ડાયરેક્ટ આવી આપણે ગામમાં. ગામમાં કઈ જગ્યાએ રહું પહેલાં?
કઈ જગ્યાએ સદભાવનામાં જવું છે, મજા આવશે.
સદભાવનામાં. હા સદભાવના, તો પહેલાં સદભાવનામાં જઈએ અમે, ત્યાં જ મળીએ. તો મિત્રો પૂગી ગયા અમે અત્યારે સદભાવના ગ્રુપના ગણપતિ બાપાના દર્શન કરવા ફરી એકવાર પાછા. જો વ્યૂ ક્યાં ગયો? કમો વી ગયો,
આ બાજુ
તો ક્યાં કાઢ દે, હા કાઢ દે.
તો મિત્રો, આમ તો અહીંનું લોકેશન જો ખાલી.
એક ફોટો, એક ફોટો, એક ફોટો, એક ફોટો, એક ફોટો.
તમે બધા ક્યાં છે ભાઈ?
ફોટાનું કામ હાલે છે ભાઈ.
જોવાઈ લે. તમે બધા ક્યારે પૂગી ગયા?
ફોટા પાડો એલા તમે યાર, ફોટા પાડો, ફોટા પાડો.
એમને તમે બધા ક્યારે પૂગી ગયા? આ ગામની પેલા પૂગી જાય જો આ લોકો.
એ ભાઈ ફોટા પાડી દે મારો ભાઈ.
ફોટાની પેલા તો વ્યૂ જો ખાલી, વ્યૂ બતાવી દઉં તમે. આ બધા ક્યારે ગુડાઈ ગયા છે ખબર ન પડે, ખબર વગર ના આવી ગયા છે. હાલા કહે, તમે બધા દર્શન કરી લીધા?
એ ભાઈ આઈફોન વાળા ભાઈ જવા ને મને ભૂલ થઈ ગઈ.
હેલો ગણપતિ બાપા તો.
તારી હોડીની અંદર શું ભર્યું?
તો મિત્રો, જો આપણે પૂગી ગયા પાછા બીજી વાર અને ડે 2 છે આ, તો તમને દર્શન કરાવી દઉં.
કેમ નવો વાંચો. હે સાધુ વણિક, તારી હોડી તો બહુ સાફ.
ત્યાં બાજુમાં છે, પછી ડાયરેક્ટ ત્યાં જ કરાવું. પબ્લિકને માત્રા જુઓ તમે,
ભગવાન ત્યાંથી અદૃશ્ય થઈ ગયા છે.
બહુ પબ્લિક જાતું જો ભાઈ.
ત્યાં તો સ્વસ્તિવાચન ઇત્યાદિ પતાવી પોતાનો નાસ્તો પતાવી સાધુ વણિક પોતાની હોડી તરફ પ્રયાણ કરે છે.
આ કુંડલામાં નંબર 1 ઉપર આવે સદભાવના ગ્રુપ.
હોડીને પાણીમાં ઊંચી આવેલી જોઈ સાધુ વણિકને મૂર્છા આવી ગઈ, બેભાન થઈ ગયો અને ત્યાં પડ્યો.
તો મિત્રો, આપણે સદભાવના ગ્રુપના જે ગણપતિ બાપા મેં ગયા હતા એના દર્શન તો કરી લીધા અને મને જ્યાં લગી ખબર છે ને કે ગણપતિ દાદા ત્રણ જ મોટા છે, બાકી બીજે કઈ નાના નાના પ્રશ્ન મેં બધા અહીંયા.
એટલે એ બધું તો ઠીક, મને નથી લેવાનો.
હા ભાઈ, તું આવી જા.
હા બસ હવે બરોબર.
હવે મને ખબર છે ને મોટું મોટું ક્યાં લગી ત્રણ ગણપતિ બાપા મોટા મોટા મેં ક્યાં છે, બાકી બધા પ્રશ્ન નાના નાના ગણપતિ બાપા મેં ક્યાં છે. તો આપણે ત્રણના દર્શન કરવાના રહે. તો ચાલો પેલા ફટાફટ ગણપતિ બાપાના દર્શન કરી લઈએ, પછી આપણે મળીએ.
તો મિત્રો આ પોપટ બાઘાન નાકામાં મને નામે નહીં, પોપટ બાઘાન નાકામાં આપણે દર્શન કરી લીધા ગણપતિ બાપાના. અને હવે કુંડલા ત્રણ જ છે ઓલમોસ્ટ, મેં ચેક કર્યું ત્રણ મને ભાઈ જોવા મળ્યા છે, ત્રણ ગણપતિ બાપા છે. આ જેસર રોડ એક પેલા હતા અહીંયા, તમને બતાવું જો. તો ઓલા આપણને પીપળો ઝાડવું દેખાય મોટું અહીંયા, ત્યાં એક મેકતા હતા, ત્યાં અગાઉ વાહન હાલવા ચાલવામાં આવતું કેવા આવતું હતું ને ત્યાં બંધ કરી દીધા આ વખતે. એને આગળ લીધી જેસર રોડ આગળ હતું ત્યાં બંધ થઈ ગયું છે, કોઈને ખબર નહીં બધી શું થયું એમ કે આ કળિયુગમાં ગણપતિ બાપા મેકો યાર, હું વાંધો આવ્યો કોને ખબર. આકાર ભાઈ લાવો તી કાર્ડ.
અહીંયા આમ જો દિવ્ય સત્સંગ છે હો, પાયાવરણ છે.
હા, કાર્ડ આવ્યો
આ પોપટ બોગા નામ એલા ભાઈ, નામે નથી આવડતું લા.
પોપટ બાઘાન નાકામાં આ કાર્ડ આપ્યું અમને.
હા
તમે એક વાંચી લેજો, મને તો બહુ વાંચવા નારા ચડે છે.
હા, સત્સંગ છે તો મને આપ્યું છે બે ને એક એક આવ્યું.
હા, બે એક એક આપ્યા છે. પ્લસ તમને લોકો વાંચતા આવડશે ને તો વાંચ લો, મને બહુ વાળા આવડે.
તમને વાંચતા આવડે છે?
તને ચડે
આળા નહીં આવડતું જ નથી થોડુંક તો, એટલે એમ ગુજરાતી નથી આવડતું, ઇંગ્લિશ આવડે.
ચેતના લો છે.
શું કરવું એમ?
જો મને વાંચતા ને તમે તમારી રીતે વાંચી લેજો. અને હવે આકાર મને ઘરે મૂકી આપણે. અને હોય કડાકા ભડાકા થાય જો, વીજળી થાય છે.
વીજળી થાય છે બહુ.
હા, અને વરસાદ ધીમે ધીમે આમ કેવા પડતો છાટ ઝરમરી વરસાદ આવ્યો હતો, ઝરમરિયો આમ બહુ નહીં, ખાલી કેવા પૂરતું કે સાટા આવે છે, એ સાટા કેવા હતા કે આવી છે, એટલો વરસાદ આવતો હતો.
હા, ઝરમરિયો વરસાદ શરૂ થઈ ગયો છે એમ તો.
આકાર આપણે ઘરે મૂકી આવી, પછી આપણે જઈએ. આપણે ગણપતિ બાપા આપણે વાત જોતા છે, આપણે આજના દર્શન ન કર્યા હોય એના. આપણે શેરીમાં જે ગણપતિ બાપા મૂક્યા ને આપણે લોકોએ, અમે લોકોએ, આપણે લોકોએ બધા હરખું જ છે. તો અહીંયા દર્શન કરી લેવી, પછી ત્યાંથી સીધા ઘરે વ્યા જઈએ. બરોબર ને આકાશભાઈ?
બરોબર છે.
હવે તમે ઘર ભેગી ના થાવ ને.
હા, ગોદડું હોઈ જાય ને. કાલ પાછો ચેલેન્જ કર્યો એટલે આખી રાતનો ઉજાગરો છે.
હા, એ મેં મારું માન રાખ્યું, બહુ સારું કહેવાય ને. એ કે મારે નથી આવવું, સુઈ જવું છે પાકું ને. મેં આમ ઇમોશનલ ડેમેજ દીધું, પાકું ને? હા પાકું. મેં તો કમિશનર પાકું ને? એ આવું છું કે કપડાં બદલેલો તૈયાર થઈ જાય કે આવું છું. પછી આવ્યો આપણે આરે.
હા, અમે આમ જો, અમે પાછું તમારું માન રાખી, તમે અમારું માન રાખો છો ને પાછા.
એટલે હવે તો ટ્રાય તો કરજે, અડધી રાતે ફોન તો કરજે, ક્યારે મને કહેજે તમ તારે. બરોબર ને મિત્રો? તો ચલો
પાછા ફોન સ્વિચ ઓફ ન કરી નાખતો પાછો.
અમે આવી લપકો છું ને તો હાલ પડી જાય, સવાલ પડી જાય, તમે બ્લોગ પૂરો નહીં થાય. ચલો ફટાફટ ઘરે જઈએ આપણે.
એટલે બ્લોગ પૂરો કરી નાખવાનો છે. આમ જો અવાજ આવે, ગાજે છે, ધબા ધબી બોલે છે.
ગાજે છે એ જ બીક છે ભાઈ.
તમારા ગામમાં વરસાદ છે કે નહીં? અને તમે એક કામ કરો ગાઈસ, તમે ક્યાં ક્યાં ગામથી આ આપણે કુલદીપભાઈનો બ્લોગ જોવો છો કોમેન્ટ કરો, તમારા ગામનું નામ કોમેન્ટ કરી દો, અમને પણ ખબર પડે કે અમારા કુલદીપભાઈનો બ્લોગ ક્યાં ક્યાં પહોંચી ગયો છે.
હા તો ભાઈ કીધું છે, કમેન્ટ કરી દેજો ભાઈ. ચલો કન્ટિન્યુ. મિત્રો આપણે ગણપતિ બાપાના દર્શન કરવા હતા આપણી શેરીમાં, આપણે ગૌતમભાઈ ઘર પર મૂક્યા છે. એટલે અહીંયા વાંધો કાંઈ નહીં થાય, વરસાદના કારણે વીજળીને એવું થાય છે ને, વરસાદ આવે એવું છે તો વાતાવરણ ખતરનાક થઈ ગયું છે. તો વીજળી થાય છે ને એટલે બધું પેકઅપ વહેલા કરી દીધું છે. આજ તો દર્શન નહીં થાય તમારે, તમારા લોકો નહીં થાય. મેં તો કરી લીધા, આરતી હોતને લીધી હતી મેં તો, તમારા લોકો નહીં થાય. કાલે પાછા નેક્સ્ટ ટાઈમ આપણે કાલે આપણે બનાવવાનું છે બ્લોગ, તો કાલે આપણે દર્શન કરી લેવું. આપણે વીથ મામા છે ભાઈ. મામા કેમ છે?
મજા મજા આવી ગયો.
મામા ચારક માણમાં ભેગા છે ભાઈ, ભેગા નથી થતા. કેમ ગૌતમભાઈ?
હા, મામાના દર્શન રે જ થાય.
મામાના દર્શન ક્યારેક જ થાય ભાઈ, દર્શન એમ થતા.
હું મારા કામમાં. એ બાપુ, એ બાપુ,
બાપુ બાપુ દુકાન બંધ કરી એવું લે, હું બાપુ એક દુકાન બંધ કરીને તો હું રહી જાય.
મામાની મુવમેન્ટ જ એવી હોય, તને ખબર કે આવે ને નહીં નવા ખેલ કરે. ચલો હવે ઘરે જ આવી જાઉં કવા ઘરે હવે ભાઈ.
હા, હવે ઘરે જ આવી.
હા, હોઈ જાય, કેમ કે 12 વાગે એટલે 11:30, 11:30 ઉપર થઈ ગયું છે, 11:30 જેવું થઈ ગયું છે.
11:30.
તો ચલો હવે ઘરે હોઈ જાય ને બતાવી તો ફોનમાં.
હા
11:45 થઈ ગઈ, ખાવા આવ્યા 6 મિનિટ.
11:45 થવા.
લે લે લે.
મામા મળી ગયું તમારી વસ્તુ હતી?
હા, મારે ઊંઝા લેવાના બે તો મળે. હા
મામાની મુવમેન્ટ હો ભાઈ ભાઈ.
કિશન લાગે થોડું.
મામા જ્યાં લવ કરે છે. હાલ મામા હવે કહી દે હું કરી બે સમજે.
ના, એ કે નવરો બેઠો હતો, એ કે કોઈ ગ્રાહક આવ્યો તો થાય ને. મેં આવ્યો ને તને આવ્યો ને.
મામા ટાણું કે તો બંધ કર.
એમ અમારે આ બાપુ સારા માણસ છે, ગમે ત્યારે દુકાન ખોલી દેશે તો સારું છે.
એ વાતનું સુખ છે અમારે કે તો રાતે જાય રૂપિયાનો છોકરા માંગો તો એ આપે.
હા હા
હવે કાંઈ તમે ભાઈ માન માન દર્શન જો કાંઈક તમે કાંઈક હવે વહેલા આવો બેહવા અહીંયા.
આવશું પણ એમાં હું છે, હું મારા કામમાં પીડ્યો હોય એટલે વેસ્ટ હોય એટલે ન આવી શકું. બાકી હું આવું જ ભાઈ, ન આવું એમ હું આવું જ.
હું નવરો માણા.
હું નવરો જ છું એમ.
કાલે મામા તારે ઘેર જ આવું છે આટો મારો ભાઈ.
કાલ ને હવે કાલ
તા ટાઈમે મા ટાઈમે નહીં, તું હરખો ટાઈમ મને ફોન કરજે.
ઘડી ઉભા રે બે, ચાલુ રાખ, ચાલુ રાખ. હું તને કહું તી તું આય, હું તને કહું તી આય.
હા તો મને ફોન કરજે તું. મામાના ઘેર એક આટો મારવા જઈએ આપણે બધા. તારે આવતું સેટિંગ? એ મીઠા મીઠા દાંત કાઢો કાક.
એ કાક વાત છે ને, કાક એને કાક વાત છે, પણ એ આપણે કહેતો નથી.
કાક કાક છે, કાક વાત છે
હું તારે કઈ દુઃખ છે ભાઈ?
કાંઈ જો.
ઓફિસ આવું પછી કહું.
હાલો ભાઈ ઘરે જ આવી ડાયરી. તો મિત્રો મસ્ત મજાના ઘરે પૂગી ગયા, ઘરે બેઠા લગભગ 10 મિનિટ બેઠા, 12 વાગવા, 12 વાગવામાં 5 મિનિટની વાર છે હજી. તો આજના બ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો, મસ્ત મજાની કમેન્ટ મારી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.